તમને શરમ આવી જોય હે સમાજના વિરોધીઓ તમે તમને અમે કે ડિસ્ટર્બ કર્યા નથી આપણે કીધું કોઈને આપણે એટલું કીધું કે અમને સમજાવવા ન આવતા પરસોત્તમભાઈ નો સમજાવી ગયા તો અમને હું તંબુરો સમજાવી શકું જય ભવાની જય ભવાની મારે તો આજ આભાર આનંદ માનવો પડશે કલ્પના નો કરી શકાય આ જગ્યા નાની પેડી અને ખરેખર યુવાનોમાં મેં જાગૃતિ જોઈ એક ઇતિહાસ હું તો બે કલાક પેલા આવી ગયો બે કલાક તો સેલ્ફી આવેલી બાર મારા યુવાનો ને આટલો પ્રેમ શા માટે ખરેખર આ આપણું ઔતિહાસિક સંમેલન આજે જો આણંદમાં પચાસ પિંચોતેર હજાર ની સંખ્યા હોય અને તેત્રીસ જિલ્લામાં આવા સંમેલન થાય અને પછી એક સંમેલન બોલાયું હોય તો પાંચ લાખ નહીં પચાસ લાખ થાય અને હવે પચાસ લાખ નું સંમેલન કરશું અમે અત્યાર સુધી અમારો એક મુદ્દા કાર્યક્રમ હતો ઓપરેશન રૂપાલા મિશન રૂપાલા મારી બેનું દીકરીઓ મારી માતા માટે છત્રણા માટે જે ભગવાન રામની અને ભગવાન કૃષ્ણની દીકરીઓ છે એ અમે તો ભગવાનના દીકરાઓ છે તમારી આવી હિંમત કેમ આળે એક છત્રણા ઉપર આવી ટિપ્પણી કરતા તમારા પેટમાં પડેલું પાપ બહાર આવ્યું પણ તોય અમે તો તમારો આભાર માની છી કે માં ભવાની તમારી જીભે આવીને આવું બોલાયું અને મારો સમાજ આજે એક થયો પૃથ્વીરાજ ચૌહાણ થી અગિયારસો વર્ષ સુધી આવી રીતે આપણે એક છત નીચે ક્યારેય નથી બેઠા કોઈ ના બાપ ની તાકાત નથી આપણે માગી ઈજ મળે અને આપણે કઈ ઈજ થાય પણ આપણે સુસુપ અવસ્થામાં બેઠા છે જો તમે જઈ ગયા અને મળ્યા તો આજે એનો પ્રભાવ જોવો સરકાર ગાંધી વાંગી થઈ જ મુદ્દાનો કાર્યક્રમ બધુંય ભૂલાઈ ગયું બધુંય પાંચ લાખ થી જીસુ બરાબર ફલાણું ઢીકણું પૂછડું બધું તમને ખબર જ છે હવે નથી બચાવી તો આ પીટી જાડે હનુમાન વંશ ના જમાય છે હનુમાનજી દાદા નો જમાયજ એટલે મારા મામા છે પરસોત્તમ ભાઈ તમને પૂછડું અડી ગયું પૂછડું માયલું તો નથી જ હજી હજી તમારા છતાંય પક્ષ એક વ્યક્તિ માટે જો આટલું નુકસાન ભોગવવા તૈયાર હોય તો હવે ભોગવવા તૈયાર રેજો હાથ તારીખે અને છત્રીઓ એક ઇતિહાસ તમે બનાવજો હું ગુજરાત ને સમગ્ર ભારતમાં દાખલો આપીશ આણંદ નો કે તમારું મતદાન પંચાણું ટકા થવું જોઈએ પંચાણું ટકા ખેડા અને આણંદ માં બાવીસ કરોડ બાવીસ લાખ છત્રીઓ નું મતદાન છે તો આપણે શું કરી હકી ધારી કરી હતી ને તો આજ ધારી લેવાનું છે નવો ઇતિહાસ બનાવવાનો છે આજે આપણે જાગ્રત થયા એક થયા એ જ આપણો વિજય છે રાજપૂત ના ન હોય મરવાનું હોય તો મેદાને જેનો બાપ એક હોય એની વાત એક હોય જેનો બાપ ફરે એની વાત ફરે છત્રીઓ છીએ અમે અને આજે અમે વટવચન થી રહીએ છીએ અને અમે તો દરેક સમાજ નું આટલું બધું આપણને અઢારે અઢાર આલમનું આપણને મહત્વ જે ખરેખર આપ્યું એ દરેક અઢારે અઢાર સમાજ વંદન નહીં પાઘડીથી સલામ કરું છું કે આજે તમે છત્રીઓ સાથે રહ્યા છત્રીઓ તો કાયમ તમારી સાથે હતા જ ભગવાન રામ અને કૃષ્ણથી પ્રજાનું રક્ષણ કરવા માટે આ દેશ માટે છાત્રધમ માટે ગૌરક્ષા માટે એ ગામે ગામ અમારા પાડ્યા છે એટલે એમના બાપુ કે છે કે છે ને તો બીઓ બીવો નું હુકામ કામ આપડા દાદા કૃષ્ણ ભગવાન થયા ને એનો જેલમાં જન્મ થયો હતો જેલમાં આપણે તો જેલમાં નથી જવાનું આપણે જવાનું છે પેટીએ બેટી બચાવો પેટી છલકાવો દરેક રાજપૂતક પ્રતિના લે આજે આનંદ ના સંમેલન માં આણંદ નહીં આખા ગુજરાતના પણ અહીંયો તમને આજે કહું છું તમને જોઈન મને ખરેખર કલ્પના આવી નહોતી અને જે યુવાનોનો મને પ્રેમ મળ્યો અને મને આવવા માટે આટલા બધા આમંત્રણની જરૂર ન હોય એ આ એ રાજપૂત મેદાનમાં ઉતરો છે મરવા માટે પાડીઓ થવા માટે તૈયાર છે મારા સમાજ માટે મારી બહેનતી કર્યું માટે પાડીઓ થવું હોય તો આ સદીમાં નથી થયો પણ પાડિયામાં મા ભગવતીના સોગન ફેલું નામ મારું જય માતાજી જય ભવાની તમારો ઉત્સાહ અને તમારી તાકાત જોઈ લીધી આજે આપણે જે એક છત નીચે બેઠા અહીંયા જ આપણો વિજય જાહેર થઈ ગયો એટલે હાર જીત થી કોઈ દી ડરવાનું નહીં મોત થી તો ડરવાનું નહીં પણ હાર જીત થી પણ નહીં ડરવાનું હાર જીત તો છે ને ગણ વસ્તુ છે આજે આપણો વિજય થઈ ગયો ને એટલે પરસોત્તમભાઈનો આભાર માનવો જોઈએ કે અમને એક બનાવો નિમિત બૈના ભાજપનું પતન કરવામાં નિમિત બૈના તમે ભાજપની પથારી ફેરવી અને અમને એક બનાવ્યા એ પરશોત્તમ બાપા એ માં ભવાની આવી હતી તમારી જીભે અમારી નારી શક્તિ આ અટકેસરિયા કરીને સામે બેઠી બોલો આ રાજપૂતાની લણ મેદાનમાં આવ્યા હોય આ સદીમાં જે આઝાદી માટે નેવું વર્ષ લઈ હતા સૌથી પહેલો બળવો ઝાંસીની મહારાણીએ કર્યો હતો ઓગણીસો ને માં અને આઝાદી મળી સુડતાલી માં નેવું વર્ષે ભગતસિંહ એવું વિચાર્યું હતો કે મને આમાં ફાંસીની સજા થાય તો એ યુદ્ધ મેદાનમાં ન હોત તમારા સંકલ્પ સમિતિમાં એવા યોદ્ધાઓ છે એટલે વિશ્વાસ રાખજો મેં તમને કીધું એમ લાલચ લોભ પ્રલોભન બરાબર છે એમાં વેચાયો એક પણ નથી અને જેથી વેચાય ને તેની એનું નામ હું જાહેર કરીશ અને ગદ્દાર કહીશ કે તું સમાજનો ગદ્દાર ગદારો ઘણા છે અત્યારે જે સમાજની સાથે નથી તમારા એક નાના મોટા હોદા માટે તમને આવડું પટકું ફેંકી લઈએ તમે ખાતા ધરાતા નથી ક્ષત્રિય સમાજની પથારી ફેરવવા તૈયાર થયા છો તો તમારો જન્મ ક્યાં થયો છે

આપણે એટલું કીધું કે અમને સમજાવવા ન આવતા પરસોત્તમભાઈ નો સમજાવી ગયા તો અમને હું તંબુરો સમજાવી શકું પરસોત્તમભાઈ તમારું નો મહિના તો આ તો બાવીસ કરોડ ક્ષત્રિય પ્રશ્ન છે આપણે તો આંદોલન આપણે ગુજરાતમાં કર્યું તેના પડઘા રાજસ્થાન એમપી યુપી પંદર સોળ રાજ્યોમાં પડ્યા છે મૈપાલસિંહ જેવો યોદ્ધો હોય બાવી બાવી રાજ્યમાં કરણી સેનાની સ્થાપના થઈ હોય આમાં કરેના નો તમે આભાર એટલે માનજો કરણી સેના જે રીતે કુદી પડી છે ને ને એટલે આ જોર જોર આવ્યું એ ઘર ચૂલા સુધી ગયો છે હું તો રાષ્ટ્રીય લેવલ સમાજની સેવા કરું છું ચાલી વર્ષ થી સમાજ ની સેવા કરું છું મને એવો કોઈ ડાઘ ન લાગે મારી પાસે હોદો હોય તો મેં કઈ કૌભાંડ કર્યું હોય ને મારું કોભાન તો તમે કાઢી દો એ તમારું નીકળે સરપત થી મંત્રી સુધી નું અમારું નો નીકળે આવડા આવડા બટકા લઈને બેહી ગયા છો અને મોટું કરી દીધું બંધ શરમ નથી આવતી બોલો પાછા પ્રચાર ના પ્રસાર હોત કરે પછી આપણે ફોન કરવા પડે બંધ થાય તારી દુકાન બંધ કર આ ખરેખર જો અત્યારે ક્ષત્રિય સમાજ સાથે ન રહ્યા હોય તો આપણે મજબૂરી નથી કર્યા સાથે ન રહ્યા હોય તો આપણે એને મજબૂરી નથી કર્યા પણ હું તો મારી ભાષામાં વાત કરું ને તો ખરેખર એટલા ને નાઇટ બાર મૂકી દેવા જોઈએ અમે ક્ષત્રિય તરીકે તમને સ્વીકારતા જ નથી કા તમે ક્ષત્રિય તરીકે મેદાનમાં ના હો તો કઈ નહીં મૂંગા તો રહ્યો ને તમે મૂંગાઈ નથી રહ્યા એટલે આજે વધારે વાત નહીં ઘણા બધા વક્તા ને બોલવાનું છે એક મારી તો તમને ખ્યાલ છે કે દસ બોલમાં જ 100 કરવાના હોય અને કરું છું આપને ખ્યાલ છે અને મારી બે શક્તિ છે આ ગળામાં ચાર માળા પહેરીને એ મારી ભક્તિ છે ત્રણ કલાકની રોજ એમાં શક્તિ છે અને બીજી શક્તિ મારો સમાજ છે ને એ મારી શક્તિ છે એટલે આટલી તાકાતથી લડું છું મને સમાજ ઉપર પણ ભરોસો હોય છે ઘણા એમ કે પીટી બાબુ તમારું આવડું મોટું સામ્રાજ્ય છે આ લોકો એ કેજરીવાલ ના નથ મીકા તમને મૂકશે એ પેરા કપે અણમત્યા આવ્યો તો પાછો વેય જાય ખોખારો ખાય મને તમે ડરાવો માં અને એવું થાશે આ મારા આનંદના ના શબ્દ સાંભળી લેજો થાશે જ પણ આપણી તૈયારી છે આવો ભાઈ વેલકમ જેને આવું હોય ને ઈડી ને ડીડી ને ફીડી ને આવો ને કઈ વાંધો નહીં બરાબર છે હશે ખોટું હશે લઈ જશે તો મને ખબર પડતી હોય

એ તમારા ભરોસ ને તમારા વિશ્વાસે છે અને પીછેવટ ના કરતા લડવાનું છે આપણે તો જો શાંતિ દૂત બનીને જેમ ભગવાન ગયા ને કૃષ્ણ ભગવાન છેલ્લે પાંચ ગામ માંગવા ગયા તો પાંચ ગામેય નો આપ્યા તો આપણને પરસોત્તમભાઈ એક નો આપ્યો લ્યો એક આપી દીધો તો કાંઈ નો થાત પણ તોય હું એમ કહું છું જે થયું છે એ સારું થયું છે જો એને ટિકિટ કાપી હોત અથવા ઉમેદવારી પાછી ખેંચી હોત તો આપણે એક નો થયા એટલે એનો આભાર જ માનવો જોઈએ કે એને ભગવાને કાબુથી ઉજાડીએ ને ઉમેદવારી આ રોજ જોતા એને પાછી ખેંચી લેવી જોઈએ આપણે રાહ જોઈ હતી ને ફોર્મ ભર્યું સોળ તારીખે પછી ઓગણી તારીખે આપણું પાર્ટ ટુ તો ચાલુ થયું બાવીસ તારીખે ન ખેંચ્યું પછી હવે પાર્ટ ટુ માં અમે અહીંયા પહોંચી ગયા તો હવે પાર્ટ થ્રી નો કરવો પડે એટલું યાદ રાખજો અને પાર્ટ વન અને ટુ આવું હોય તો થ્રી કેવું હોય તમે કહો એ આ તો ટેલર છે પિક્ચર તો બાકી છે પિક્ચર તો હવે ઉતારવું છે પણ ટેલરમાં અમે ખતરો કર્યો હે તો સમગ્ર સમાજ એક થઈ ગયો તો પિક્ચરમાં શું થાય એ તમે બેઠા બેઠા વિચારજો અમે તો વિચારી લીધું છે શું થાય એટલે વધારે વાત ન કરતા બધાયને સમયની થોડી મર્યાદા હોય મને તો છૂટ આપી છે જેને આમંત્રણ આપ્યા છે ને કે આપણે જ્યાં સુધી બોલવું હોય ત્યાં સુધી એટલે પછી આપણે એક જ બોલી એવું ના હાલે ઘણા બધા મહાનુભાવો આવ્યા છે આપણે મૈપાલસીને ખાસ સાંભળવાના છે મૈપાલસી એવો યોદ્ધો છે કે સમગ્ર આણંદ ને ગુજરાત નહીં સમગ્ર રાષ્ટ્ર એની નોંધ લીધે સમગ્ર રાષ્ટ્ર અને બાવી રાજ્યોમાં તેને સાબિત કરી દીધું કે કાલવી સાહેબના શિષ્ય પણ છે એ હોદા બોદા માટે ન લડતા તો મે પલસે દેતી જ્યાં લડવું હોય ને કોઈ પર સીટ આપે તો છૂટાઈ જાય અને હું છૂટાઈ જાવ તો મે તો હમ ખાતા છે 40 વર્ષની મારી સમાજ સેવામાં તમે જો કે પોલિટિક્સ આયુ નો પોલિટિક્સ પણ આજે તો આનંદમાં તમને એક દાખલો આપું કે સૌરાષ્ટ્રના સી અને આનંદના સી નું મિલન થયું ને હે તેનો આનંદ મળે એટલો જ વાત જવા દયો હું બે કલાક વેલો એટલે જ આવ્યો તો મારા યુવાનોને એમ થાવું છે ભાઈ ટાઈમ છે જ ટાઈમ કાઢવો હોય તો બધાને ટાઈમ મળે પણ તન મન ધન થી આ સમાજની સેવા કરી અને એક ક્રાંતિકારી અને કટ્ટરવાદી વિચારો સાથે આપણે ચાલવાનું છે અને આ યુદ્ધ પણ આપણું ધર્મ યુદ્ધ છે આપણા સાત રથો હતા એ પણ ધર્મરથ હતા એટલે આપણે કાયદો હાથમાં નથી લેવાનું આપણે કેમ જાહેર કરી દીધું દિવસ કામ છે છે તારીખ બરાબર એક જ કાર્યક્રમ મને તો નામ નથી આપતો આપડે મેં ચાર પાંચ જણા અહીંયા બેઠા હતા કે બાપુ મેં પાંચ દી સુધી ઘરે નહીં આવી કાલ નીકળી જવું એટલે અને જોવું હોય તો જોજો આણંદ નું રિઝલ્ટ પેટી ખુરશે તો ખબર પડશે ને એટલે પેટી પર જો આપશે બાકી તમને કોઈ સમજાવો બમજાવો હવે નહીં આવી શકે અને આવે તો હુંભી પૂછડીયા ભાગવા જોઈ હો એટલું તો કરજો એ ભાઈ તું કોણ છો એટલું જ પૂછવાનું પછા નહીં જવાબ નહીં આપી શકે અને આપશે તો તમારી બે તરત જવાબ છે કે ખોટી વાત તું એ હોય એવું લાગતું નથી છત્રિયા હોય લાલચું હોય આટલી હોપરી જેટલી પ્રસાદી આપી દઈએ તોય ધરાઈ જાય કોક ને લાડુઓ આપી દે કોક ને તરબૂચ આપી દે તો તરબૂચ વાળો તો ફાટી ને ધોવાણ જાય એવું તો અમે આપી સમાજમાં સાથે રહ્યો માટે નવાનું ટકા સમાજ આપણે એક છત નીચે બેઠા છીએ કદાચ તમે ભાજપના હોદ્દેદાર ગણો કેટલા થાય ગુજરાતમાં મારી દ્રષ્ટિએ વધીને પાંચસો સાડા પાંચસો તો અમારી સંકલન સમિતિ હાડા પાંચસો ની થઈ ગઈ અને પછી બનાવી છે અને એ આખું રાષ્ટ્ર કદાચ એક પક્ષ બનાવવો પડે ને તો પક્ષ પણ માધવસિંહ સોલંકી ખામ થિયરી અપનાવી દી આપણે ખામ ખામ કરી ખોખારો ખાય અને એ રણનીતિ આગલા સમયમાં ઘડશું ને તો બધા સમાજ આપણી સાથે છે ને એટલે પરિણામ મળે ખાલી એકલાથી ના મળે એટલે બધા સમાજને તમે હાચવજો ભૂતકાળમાં જેમ આપણા રાજાઓ મહારાજાઓ પજાલ વસલ રાજાઓ હતા બરાબર છે એટલે જો ભગવાનને કષ્ટ અને દુઃખ ભોગ્યું છે જેનો હવારીય રાજ્ય ભેક્ષ હોય એનો સીધો ચૌદ વર્ષ તું વનમાં આવી જાવું હે સીતા માતાને ઉઘાડા પગે ભેગું જાવું એ રાવણ દહન કરવાનું હતું એટલે હાથ તારીખે આપણે દશેરા ઉજવવાના છે દશેરા ઉજવવાના એટલામાં સમજી જાજો વધારે નહીં બરાબર છે એક વસ્તુ તમને એકલી કહી દઉં કે એક છત્રીય દસ મતનો સંકલ્ક કરવાનો હવે તમે અહીંયા વીસ લાખ હો દહ દહ લેવો તો તો બે કરોડ થાય આપણે બે કરોડ લઈને જ જતો આણંદ વાળા ખાલી એટલું ટકી લેજો ને એક મારો એક હામે એક ફ્રી બે મત તો એ તમારું એ નવ લાખનું મતદાન છે ચાર લાખ થઈ જાય તો ટોટલ મતદાન જ વી લાખ નું બાવીસ લાખ નું હોય જીતવા માટે છ સાત લાખ જ જોતા હોય એટલે પૂરી તાકાત બતાવજો જો તાકાત છે એ પરચો છે બરાબર છે એટલે એ આપણે ખાસ જોવાનું એમ એ તો મેં બધું કહી દીધું ચિઠ્ઠીમાં જે આવે છે ને એ તો પણ હવે વધારે નથી કેવું વધારે આપણે વિજય થાય ને વિજય

તો મારે ક્યાં કહેવાની જરૂર છે ચાલો જય ભવાની જય માતાજી છાત્ર ધર્મ કી